પાલનપુર આબુરોડ હાઇવે પર ઓલાના શોરૂમ આગળ ગ્રાહકે ગાડી સળગાવીને અનોખો વિરોધ પ્રદર્શન કર્યો હતો. ગઈકાલે ગ્રાહકનું ઓલા ગાડીનું સ્ટેરિંગ જુદું થઈ ગયું હતું. વારંવાર શોરૂમના સંચાલકોને રજૂઆત કરવા છતાં રજૂઆત ન સાંભળતા આખરે કંટાળીને ગાડી સળગાવી નાખી હતી. ગઈકાલે ગ્રાહકે કંપનીને પણ જાણ કરી હતી કે સમસ્યાનો નિકાલ લાવો, પરંતુ કોઈ નિકાલ ન આવતા આખરે ગાડી સળગાવી દીધી. અનોખી રીતે વિરોધ કર્યો હતો.
બધા હાઈવે से આવતા હતા ને ये गाड़ी में આવતા આવતા ये सिटी के अंदर ये બનાવા થયા, ये હાઈવે ઉપર હુઆ હોતા તો हमारे मेरे घर का શું થતું એમ? મારે બંને કોઈ થઈ જાય તો કોણ જવાબદારી લેતા? ये दस की पंद्रह की स्पीड में हुआ ये બનાવા, ये હાઈવે હુઆ હોતા તો શું હાલત થતી અમે બધાની?
તમે એ સમયે ગાડી પર હતા?
અમે ગાડી ઉપર હતા, મારા છોકરા હતા તો શું થતું બોલો? કોણ જવાબદારી લેતા? આંખો में से આંસુ આવી જશે જે ઓલા તમે ગાડી લેશો તો. એ વિચાર કરજો તારે એ ગાડી લેજો और મહેરબાની કરી પેટ્રોલ વાળી જ ગાડી લેવાની.
જે મેચ સળગાઈ છે. કાલે હું, મારી વાઈફ અને મારો છોકરો ફટાકડાની ખરીદી કરીને ઓજીથી અમે જતા હતા આપણે ગોળાઈ પુલ ઉપરથી, અને અમારો એક્સિડન્ટ કેવો થયો અને ક્યાં થયો, અમારે સદનસીબથી અમે બચી ગયા. મોટી બજાર નાની ગલીમાં અમે ઓનલી દસ પાંચ દસની સ્પીડમાં હતા અને અચાનક સ્ટેરિંગ અલગ પડી ગયું અને ટાયર અલગ પડી ગયું, બંનેનું કનેક્શન ફેલ થઈ ગયું. ભગવાનની દયા હતી મારા ઉપર કે હું, મારી વાઈફ અને મારો પાંચ વર્ષનો છોકરો બચી ગયા. અને પછી અમે અહીંયા આવ્યા, મેં કીધું આ ઓલા તમે તમે લઈ લો, કારણ કે આ સિંગલ જમ્પરવાળી છે, આમાં કમ્પ્લેન વધારે છે, મને ડબલ જમ્પરવાળી આપી દો. તો એમને મને ના પાડી અને એમને એટલા સુધી કીધું તમારે જે કરવું એ કરો. પછી અમે હવે તો કોઈ મતલબ નહીં આ ગાડીનો. અત્યારે હું કુદરતી બચ્યો છું મારા નસીબથી કે હું ને મારી વાઈફને મારો છોકરો બચ્યા છીએ. કાલ ઉઠીને આ લોકો રિપેર કરીને આપે ને અમે મરી જઈએ તો બસ. એટલે મેં આ મારી ઓલાનો નાશ કર્યો છે અને મારી ઈચ્છા શક્તિ અને હું ખૂબ જિમ્મેદાર છું મારી ઓલા નાશ કરવા માટે. અને મહેરબાની કરીને કોઈ ઓલા ગાડી ના ખરીદતા.